વિકાસ સહાયે આપેલા આદેશના સો કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ surat police એક્શનમાં છે. સુરત પોલીસ કમિશનરે ગુનેગારોની યાદી તૈયાર કરી. એન્ટી નેશનલ કામગીરીમાં જોડાયેલા લોકોની લિસ્ટ તૈયાર કરાઈ. ત્રીસ વર્ષમાં મળી આવેલા આરોપીઓની લિસ્ટ તૈયાર કરાઈ. એક્સપ્લોઝિવ રાખનાર લોકોની પણ લિસ્ટ બનાવાઈ. ટેરર ગુનાના સંડોવાયેલા આરોપીઓની પણ લિસ્ટ તૈયાર. એનડીપીએસના સપ્લાયમાં સંડોવાયેલા લોકો પર નજર. કુલ છ પ્રકારના ગુનામાં પકડાયેલા લોકોની લિસ્ટ તૈયાર થઈ છે. કુલ ત્રણ હજાર આઠસો લોકોની લિસ્ટ તૈયાર કરાઈ છે. ચોવીસો લોકોના ડેટા પણ તૈયાર કરાયા છે. બે દિવસમાં તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. બે હજાર બેમાં સિમ્મીનો કેસમાં અગિયાર લોકો પકડાયા હતા. સાતસોથી વધુ આરોપીઓના ફોટા સાથેની લિસ્ટ તૈયાર થઈ ગઈ છે.
તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે. આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી, લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે, અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી, ગુજરાત બહાર છે જો એ, જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે, પોલીસ યુનિટ સાથે. બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો મરણ પણ ગયેલા છે. અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરીબ ચોવીસો લોકોના ડેટા અમે મળે છે, જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો એ ટાર્ગેટમાં છે. અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો એ સાતસોથી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે.